આવડી આ લેવી ચોકલેટ?
જો અમારા આયુષભાઈ બધાયને ચોકલેટ વેચે છે.
પછી સાંજે આપણે કેક લાવવાનો છે આયુષભાઈ? કેમ? હેલો મિત્રો, જય માતાજી બધાયને. કેમ છો? મજામાં ને મજામાં થઈશો. આજ જો આપણે નાહી ધોઈને એકદમ તૈયાર થઈ ગયા છીએ. 8 વાગી ગયા છે. 8 વાગે આજ Vlog ચાલુ કર્યો છે સવારમાં વહેલા આજ. અને આજ અમારા આયુષભાઈનો birthday વતન છે. કાં આયુષભાઈ, birthday છે ને? હે, happy birthday Ayushbhai.
Thank you, thank you, Papa.
જો અમારે
Thank you. Welcome. Happy birthday, Ayushbhai. Thank you. Welcome.
જો અમારા આયુષભાઈને બધાય happy birthday કહે છે. તમે બધાય પણ happy birthday કહેજો, કોમેન્ટમાં પણ લખી વાળજો happy birthday. અને વ્લોગમાં બધાય કન્ટિન્યુ બન્યા રહેજો. આજનો અમારે આયુષભાઈનો બર્થડેનો Video છે. વિડીયોમાં બધા કન્ટિન્યુ બન્યા રહેજો. જો એની મમ્મી પણ આજ કપડાં સૂકવે છે, આજ વહેલું છે. અને હવે જાવી છીએ આયુષભાઈ હાટું ચોકલેટ લેવા. જોવા હવે જાવી છીએ આયુષ હાટું ચોકલેટ લેવા. બધાને ચોકલેટ વેચ છે એટલે. કાં આયુષભાઈ, ચોકલેટ લેવા જવું છે ને? જો આજ અમારા આયુષભાઈ પણ મોજમાં છે અને હસ્તીબેનને તો આજ નિશાળ જવાનું છે. પરાણે પરાણે જાય છે, આયુષભાઈનો birthday છે એટલે. કાં આયુષભાઈ, હાલો આપણે જવું છે ને ચોકલેટ લેવા? હાલો ગામમાં બજારે લેતે આવીએ. હાલો ચોકલેટ.
કેડબરી વાળી લાવી.
કેડબરી વાળી ચોકલેટ લાવી છે. હાલો આજે એવી લેતા આવી ચોકલેટ.
કેવી લેવી?
વિડીયોમાં બધા કન્ટિન્યુ બનાવી રહેજો. એ જઈ છે ગામમાં ચોકલેટ લેવા. હેલો મિત્રો, જો અમે આવી પહોંચી ગયા છીએ અહીં બેકરીએ. કાં આયુષભાઈ, લઈ લઈશું ને ચોકલેટ? કેવી ચોકલેટ લેવી છે? હાલો અંદર. હાલો જો અમારા આયુષભાઈ જાય છે અંદર ચોકલેટ લેવા. અમારા આયુષભાઈ ચોકલેટ બતાવી દો, કઈ ચોકલેટ લેવાની છે? જો આ બધી ચોકલેટો છે. અમારા આયુષભાઈ કેડબરીની ચોકલેટ આપી દો શેઠ. આવડી આ લેવી ચોકલેટ? જો અમારા આયુષભાઈને આ ચોકલેટ ગમી છે. હાલો લઈ લો.
જય માતાજી બધાયને, જય શ્રી કૃષ્ણ બધાયને. આપણે જો નાહી ધોઈને અને કપડાં બપડા બધું ઘરનું કામ કરીને નવરા થઈ ગયા છે. અને આજ અમારા આયુષભાઈનો birthday છે, એટલે અમારા આયુષભાઈ શું કરે છે? આયુષભાઈ શું કરો છો?
ચોકલેટ ખાતા.
તે આ બધા બધાયને ચોકલેટ દઈ દે. લે હાલ, બધાને ચોકલેટ દઈ આય.
Happy birthday, Ayush.
Bye. Thank you. Welcome.
આ અમારા આયુષભાઈનો happy birthday છે એટલે આયુષભાઈ આલ્યો આ ચોકલેટનો ડબ્બો, બધાયને એકુક એકુક ચોકલેટ દઈ દો. અમારા આયુષભાઈ જો ચોકલેટ દેશે, બધા happy birthday આયુષભાઈને કહેજો. જો અમારા આયુષભાઈ બધાયને ચોકલેટ વેચે છે. જો અમારા આયુષભાઈ બધાયને આજે એનો birthday છે એટલે ડબ્બો દીદીને દઈ દે. આલે આ તારી ચોકલેટ અને આ અમારા આયુષભાઈની ચોકલેટ. જોવો, બે ચોકલેટ લઈ લ્યો. કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો. અને અમારા હસ્તીબેન જો 11 વાગી ગયા છે એટલે હવે નિશાળે જાય છે. નિશાળે ઉપડ્યા, 11 વાગી ગયા હસ્તીબેન. અને અમાર
Bye bye.
Bye bye. અને અમારા આયુષભાઈ જો રમવા મળ્યા છે. આ જો એની બેનપણીયું છે, અમારા હસ્તીબેનને દરરોજ બોલાવવા આવે છે એટલે દરરોજ જો એ ત્રણેય હારે જ જાય છે. બાય બાય બધાને.
Bye bye.
અને હવે જો એના પપ્પા પણ કામે બે ગયા છે. અમારા આયુષભાઈને ચોકલેટ ને એવું બધું ગામમાંથી લાવી દીધું. અમારા આયુષભાઈએ બધાને ચોકલેટ વેચી દીધી અને આ એના પપ્પા કામે બે ગયા છે નવરા થઈને. અને હવે આપણે પણ ઘડીક કામે બે જ આવી. કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો.
જો મિત્રો, અમારા આયુષભાઈ જો ચોકલેટ ખાવા માંડ્યા છે. કાં આયુષભાઈ, કેટલી ચોકલેટ ખાઈ ગયો?
હા.
બે ત્રણ ખાઈ ગયો ને ચોકલેટ?
હા.
જો કેવડી મોટી ચોકલેટ છે.
birthday છે એટલે ભાઈ નકરી ચોકલેટો જ ખાય છે.
હા.
કા ભાઈ, birthday છે એટલે નકરી ચોકલેટો જ ખાવ છો ને?
હા.
પછી સાંજે આપણે કેક લાવવાનો છે આયુષભાઈ?
ના.
કેમ?
મમ્મી, આ ઘરે રાંધવાનું બનાવી લે.
આયુષભાઈ ભાવતી નથી, ભાવતી નથી ને?
મને ક્યાંક નથી ભાવતી એટલે નથી લાવવાનું.
તને કેક નથી ભાવતી?
ના.
ઠેક, આપણે હાલો કાંઈક ઘરે તાર મમ્મી કંઈક રાંધી નાખશે. તાર જે ખાવું હોય, તારે શું ખાવાનું છે?
બ્રેડ પકોડા બનાવવા?
હા.
હે, બ્રેડ પકોડા બનાવી દઈશું હો.
હા.
બીજું શું ખાવાનું છે?
સેન્ડવિચ.
સેન્ડવિચ.
હા.
સેન્ડવિચ હોતન બનાવી દઈશ. બીજું?
બીજું કઈ નહીં.
બીજું કાંઈ નહીં?
ના.
અમારા આયુષભાઈ જે કે ને એ આજ રાંધી દેવાનું છે.
અમારા આયુષભાઈને સેન્ડવિચ ને એવું બનાવી દેવાનું. એને કેક ને એવું નથી ભાવતું એટલે એ ના પાડે છે. અને વિડીયોમાં બધા કન્ટિન્યુ બન્યા રહેજો. આજની Party કેવી થાય એ બધા જોઈજો તમે.
હેલો ફ્રેન્ડ, આપણે જો હવે સાંજના 100 વાગી ગયા છે અને હવે આપણે આયુષભાઈને પૂછી લેવી કે આપણે શું બનાવવું છે. આજ આયુષભાઈનો birthday હતો. આયુષભાઈ જે કે એ એને બનાવી દેવાનું છે.
આયુષભાઈ, શું ખાવાનું છે તમારે?
સેન્ડવિચ પકોડા.
સેન્ડવિચ પકોડા?
હા.
સેન્ડવિચ પકોડા. હવે તો આપણે ગામમાં લેવા જવું પડશે ને બ્રેડ ને એવું.
હા, અમે પપ્પા લઈ આવશું.
હેલો ફ્રેન્ડ, કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો. આપણે જો સેન્ડવિચ પકોડા બનાવવાના છે આયુષભાઈ માટે. હવે આપણે લઈ આવી બ્રેડ ને એવું, ગામમાં જઈને લઈ આવી.
Thank you.
Chocolate. Hello friend, જો આપણે ગામમાં ગયા હતા બ્રેડ ને એવું બધું લેવા, એટલે હવે આપણે બ્રેડ ને એવું લઈને વી આવ્યા છીએ. તમે જોઈ શકો છો, જો આપણે આ લાવ્યા છે બે પેકેટ બ્રેડ અને બધું જો રાંધવાની પણ તૈયારી કરી વાળી છે. લીંબુ ને બધું આપણે ટમેટા ને બધું લાવ્યા છે અને સરસ મજાની આપણે રાંધવાની તૈયારી કરી વાળી છે. જો આ અમારા આયુષભાઈ, અમારા આયુષભાઈ, આયુષભાઈ, એ આયુષભાઈ, તમને બ્રેડ ને એવું ભાવે છે, પકોડા ને એવું? તે તારે રાંધવાનું છે તને આવડે છે? જો અમારા આયુષભાઈ હવે ડુંગળીનું કટિંગ કરવા માંડ્યા છે અને આપણે પકોડા અને સેન્ડવિચ બનાવવાના છે. કાં આયુષ? અમારા આયુષને એવું બહુ ભાવે છે. ભાવે છે ને? હા, અમારા સાનુ બેન ને મમ્મીની જો હવે રાંધવાની તૈયારી કરવા માંડ્યા છે.
જોવો મિત્રો, અમારા આયુષભાઈ જમવા બેસી ગયા છે. આજ આયુષભાઈ માટે સેન્ડવિચ અને પકોડા બનાવ્યા છે. જો આયુષભાઈ જમવા બેસી ગયા છે. આયુષભાઈને બહુ ભાવે સેન્ડવિચ ને પકોડા, એટલે આયુષભાઈ માટે સેન્ડવિચ ને પકોડા બનાવ્યા છે. હાલો મિત્રો, હવે અમે જમી લેવી. તમારે બધાને જમવું હોય તો હાલો. અમારા આયુષભાઈ જમવામાં ઉતાવળ કરે છે, હવે જમી લેવી. હેલો ફ્રેન્ડ, જો જમી લીધું છે અને જમીન ઊભા થઈ ગયા છે અને આયુષભાઈ અમારે જો ફોન જોવા માંડ્યા છે. કા આયુષભાઈ? અને અમારે હસ્તીબેન પણ સૂઈ ગયા છે. વાગી ગયા છે 9 અને આપણે હવે અહીંયા Vlog પૂરો કરવી છે. Vlog અમારો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે આપણે ફરી મળવી એક નવા Video સાથે. બાય બાય બધાને.